ભાવનગરના વડવા નેરા વિસ્તારમાં રહેતા ફેઝલભાઈ રજાકભાઈ ઝાકાએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ 16ના રોજ રાત્રિના 10:30 વાગ્યાના સમયે ફોન આવ્યો હતો કે વસીમભાઈને માથાના ભાગે ઈજા થયેલ છે અને તેને સરટી હોસ્પિટલમાં લઈ ગયેલ છે. જેથી હોસ્પિટલમાં પહોંચ્યો હતો ત્યારે મને વાત કરેલ કે વસીમભાઈ વડવા નેરાની વચ્ચે પહોંચતા ત્યાં અદનાન ઉર્ફે બાદશાહ પથ્થરનો ઘા કરતા જે પથ્થર વસીમભાઈને વાગી જતા લોહિયાળ ઈજા પહોંચી હતી ને ત્યાં બેભાન થઈ જતા શહેજાદભાઈ અને નદીમભાઈ તેને બાઇક ઉપર હોસ્પિટલમાં લઈ ગયા હતા. જો કે ઈજા ગંભીર હોવાથી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયેલ અને ત્યાંથી વધુ સારવાર માટે અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આમ અદનાન ઉર્ફે બાદશાહ અસલમભાઈ મકવા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે અમે અત્યારે.